નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકમલ રાજપૂતને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની. કરાલી પોલીસ સ્ટેશન ખાતે છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું. છોટાઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન લોક દરબારનું આયોજન છોટાઉદેપુર જિલ્લા એસપી આઈજી શેખની અધ્યક્ષતા હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલી ડિવિઝન એએસપી ગૌરવ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા કરાલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા ત્યારે કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યા અને કરાલી પોલીસ મથકના તમામ પોલીસ જવાન જવાનો દ્વારા અધિકારીઓને ગાર્ડ ઓફ ઓનર આપી સાથે પોલીસ સ્ટાફ દ્વારા welcome કરવામાં આવ્યું હતું. જેમાં કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારના આજુબાજુ ગ્રામ પંચાયતના સરપંચો અને આગેવાનો તેમજ વેપારીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કરાલી પોલીસ સ્ટાફને રહેવા માટે રહેણાંક મકાનોની વ્યવસ્થા કરવા સહિત કરાલી પોલીસ મથકમાં આગામી સમયમાં કોઈપણ પ્રકારના મોટા ગુન્હા ના બને, ભાઈચારા સાથે રહે એ પ્રકારની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં એસપી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિસ્તારના લોકોને યોગ્ય ન્યાય મળે એવા તમામ પ્રયાસો અમારા તરફથી રહેશે તેવું જણાવવા મળ્યું હતું.